છો બધા? બધા મજામાં જશો? તો વાગી ગયા છે સવારના 9:30 અને અમે હવે આજે નાસ્તો બની ગયો છે, મમ્મી બનાવી નાખ્યો છે અને અમે હવે નાસ્તો કરશી. અને આજે અમે બનાના મિલ્કશેક નથી તો આજે અમે બનાના મિલ્કશેક નથી બનાવ્યો, સ્કીપ કરી નાખ્યું છે, કેમ કે દરરોજ બહુ મોડું થઈ જાય, પછી મને નાસ્તો વિના હાલતું નથી એટલા માટે.
આજ થઈ ગયું છે થોડુંક મોડું, 9:30 વાગી ગયા છે.
અને આજે જીગરે જવાના છે કથામાં ઓર્ડર માટે, રૂકમણી વિવાહ છે એટલે. અને અમે જવાના છીએ કથા સાંભળવા ગિરી બાપુની.
કીડીનગરમાં છે કથા ને બહુ ગીર બાપુની તો તમને બધે ઓળખો છો ગીર બાપુ, એટલે એમના વિશે કંઈ કહેવાનું આવતું જ નથી.
ત્યાં 12 જ્યોતિર્લિંગ બનાવ્યા છે, ત્યાંના અમે દર્શન કરશી.
આપણે જે અહીંયા કને ધ્રબુડી નહીં પણ ફારદીમાં બનાવ્યા હતા એ પ્રમાણે એવા જ બનાવ્યા છે.
તમારું માથું કપાય છે.
મારે જીવન નમવું પડે છે.
નમવું જ પડે ને. હા, મારે હાઈટ નનકી છે એટલે.
ઓહો, એમ તો ભલે.
તો તમે શું સમજ્યા?
કઈ નહીં.
તો બસ.
આજે આ નેચરલ સીન દેખાય છે સુરતમાંથી, એકદમ જોરદાર મસ્ત લાગે છે. આમ જો જબર સીન આવે છે સુરત દાદાનું અહીંથી. ક્યારેક ક્યારેક આવા સીન પણ કેપ્ચર કરી લેવા જોઈએ. કંઈક આજે આપણે એક શોર્ટ વિડીયો પોસ્ટ કરવાનું બાકી રહી ગયું છે, એ કરી નાખશું. એ હવે એડિટ કરવાનું બાકી છે. થોડું ઘણું થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે, હવે એડિટ કરશું. ને આજે પાછું જવું છે ઓર્ડરમાં. આજે જવાનું છે સાંજે, આજે રૂક્ષ્મણી વિવાહ છે એટલે એમાં જવાનું છે. અને તે દિવસે થયું કે મને ત્યાં કને 4 વાગે કીધું હતું, હું 4ના બદલે 4:30 પહોંચી ગયો હતો. અને ત્યાં કને ઠેઠ કૃષ્ણ જન્મ 7:45 થયો, ત્યાં સુધી તો બેઠા જ રહેતા. એટલે આ વખતે મને કહે કે હું તમને આરામથી બોલાવી છે કે એટલે વહેલો આવવાની જરૂર નહીં પડે કે. એટલે હવે આજ જવાનું છે 4, આજ કેટલા 5 વાગ્યાનું કીધું છે, પણ કદાચ 6 વાગે નીકળીશ કે 5:30 નીકળીશ. અહીંયાથી અડધો કલાકનો રસ્તો છે, એટલે 5:30 વાગે નીકળીશ ને ત્યારે રાતના આવતા બહુ મોડું થઈ ગયું હતું. તો આ વખતે તો આજે પણ મોડું તો થઈ જશે, કેમ કે ઘણું મોડું થઈ જશે આજે.
હેલો ફ્રેન્ડ્સ, તો હું થઈ ગઈ છું રેડી કથામાં જવા માટે અને બસ મારે માથું વરવાનું જ બાકી છે. ફોટોશૂટ કરતી હતી એટલા માટે હેર ખુલ્લા રાખ્યા છે ને જીગર મારા ફોટોશૂટ કરતા હતા. હું તમને બતાવું, એના હાથમાં કેમેરો છે, જીગરના હાથમાં કેમેરો છે ને મારા ફોટા પાડતા હતા.
તમને ફોટોસ બતાવું.
કેટલા પાડી લીધા છે આશરે જીગર?
મસ્ત એવું છે. Thank you મારા મસ્ત ફોટા પાડવા માટે.
પાડ્યા કોને છે?
ઝેરી રાજગોર.
કાંઈ ના ઘટે. આજે બોલે ને ઝેરી રાજગોર.
ક્યારેક ક્યારેક બોલવું પડે.
તો પછી ક્લિક બાય ઝેરી રાજગોર.
પહોંચી ગયા છીએ અહીંયા બાર જ્યોતિર્લિંગના દર્શન કરશી અને તડકો તો બહુ જ લાગે છે. આ 12મો કેદારનાથ.
ખસજો જરાક.
આ સેકન્ડ મંદિર, નામ વાંચવું જોશે. મહાકાલેશ્વર સેકન્ડ. આ કયું મંદિર છે? વિશ્વનાથ છે.
આજે બસ હું સાંજે હમણાં જ, કેટલા વાગ્યા છે? વાગ્યા છે 10:30. હમણાં જ હું આવ્યો છું થોડુંક વાર પહેલાં. આજે ત્યાં રૂક્ષ્મણી વિવાહ હતા એટલે ત્યાં બહુ મજા આવી. તો આજે ત્યાં કને આજે થોડુંક મોડું થઈ ગયું, પણ હું આજે પરફેક્ટ ટાઈમે પહોંચી ગયો હતો. 5 વાગે નીકળવાનું હતું, એની જગ્યાએ 5:15 થઈ ગયા હતા, 5:20એ નીકળ્યો, એટલે જરાક મોડું થઈ ગયું, પણ ટાઈમ શું કે રસ્તો કવર કરી લીધો, ટાઈમસર પહોંચી ગયો, વાંધો ના આવ્યો. ને ત્યાં કને એક મસ્ત શૂટ કર્યું, આજે બહુ મજા આવી. અને કાલે ત્યાં કને હવે કથાનો છેલ્લો દિવસ છે ને પાછો હવે પરમ દિવસે હવનમાં જવાનું છે મારે. એટલે હવે બસ લાંબુ તો બીજું કાંઈ હવે ઓર્ડરમાં બાકી નથી રહ્યું. ને પછી 27, 27ના છે ત્યાં કને, અને 28ના તો કાંઈ નથી. ને 29, 30 વળી આધોઈ જવાનું છે ઓર્ડરમાં. 28, 29, 30 ને પછી વળી પેલી બીજી શાંતિ છે. પછી 5થી કન્ટિન્યુ ચાલુ થશે, ત્યારે તો મને જરાય ટાઈમ નહીં મળે. ત્યારે તો સમજી લો ને કે શૂટમાં એટલું બિઝી હોઈશ ને કે ફોન અડવાનો પણ ટાઈમ નહીં હોય, મતલબ કે વીડિયો બનાવવાનો ટાઈમ નહીં હોય. ત્યારે 4-5 દિવસ કંઈક ગમે તેમ કરીને જુગાડ કરશું, ટાઈમ કાઢશું અને ભલે ઓછા 2-5 મિનિટનો જ વીડિયો બનશે, ટાઈમ કરશું, કાઢશું એ પ્રમાણે.
અને બાકી આજે બહુ મજા આવી ત્યાં, સારું બહુ મસ્ત પતી ગયું. પણ માઇક સારું છે તો પછી તારે માઇકનો જ ઉપયોગ કરીને એટલે પાછું તારે માઇક લગાવી દીધું છે. અને પીયુને આજે ગયા હતા ગિરિબાપુની કથામાં કીડિયાનગર, ત્યાં કને લોકેશન બહુ જોરદાર છે. મારે પણ એક દી જવું પડશે, કેમ કે ત્યાં મારે ત્યાં જઈને પ્રોપર શૂટ કરવું છે. જે મેં ફરાદી ગયો હતો ત્યાં કને શૂટ કર્યું હતું, એ બહુ મસ્ત હતું. એટલે હવે ત્યાં કને કીડિયાનગરમાં જવું પડશે. કેદી જવાય એ એક ટાઈમ કાઢવો પડશે. અત્યારે થોડુંક સિઝન ચાલુ છે એટલે અત્યારે ટાઈમની કટોકટી છે, પણ મારી ફૂલ ઈચ્છા છે ત્યાં કને. ને પાછા રાતના ભાગમાં જવાની ઈચ્છા છે, તો ત્યાં કને મસ્ત લાઇટવાળું લોકેશન અત્યારે તમે એમાં જોયું હશે વિડીયોમાં. એ સેમ મારે ત્યાં કને બધું કવર કરવું છે. આ વિડીયોમાં પ્રોપર કવર થયું નથી, એટલે સ્પેશિયલ મારે જવું પડશે કવર કરવા માટે. ને બાકી લોકેશન બહુ જોરદાર છે, એ ત્યાં કને બી જવા જેવું છે ને જોવા જેવું છે. લગભગ 30 તારીખ સુધી છે, તો મેળ આવે તો ત્યાં કને જઈ આવજો. ને બાકી તમારો દિવસ કેવો રહ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો ત્યારે હવે કરીએ આરામ. કાલે સવારે નવી ઉર્જા સાથે નવા બ્લોગમાં મળીએ. ત્યાં સુધી ચલો બધાને ગુડ નાઇટ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.